કારગીલ દિવસની ઉજવણીના ભાગરૂપે આવતીકાલે વેટરન્સ ઇન્ડિયા દ્વારા ગાંધીનગર ગૃહથી જ્યુબિલી બાગ સર્કલ સુધી જનાર છે, તેને લઈને બ્રહ્માકુમારી અટલાદરા સંચાલિત અરુણા દીદી દ્વારા શુભકામનાઓ આપવામાં આવી.
ઓમ શાંતિ. બ્રહ્માકુમારીઝ અટલાદરા તરફથી આજે જે વિજય કારગિલ વિજય દિવસ છે એ નિમિત્તે વિશેષ અમે શુભભાવનાઓ અને શુભકામના આપીએ છીએ કે ભારતના જે નવજવાનો છે એમણે પોતાનું જીવન બલિદાન આપીને કંઈક ભારત માટે આપ્યું છે. એવા દિવસે એ આત્માઓને આપણે દિલથી શુભભાવનાઓ આપીએ કે જ્યાં પણ હોય એ આત્માઓ ખૂબ ખુશ રહે, ફરીથી ભારતને એક સિક્યુરિટી આપે, પોતાના જીવનથી એક એક એવો સંદેશ આપે કે આપણું જીવન આપણા માટે નથી પણ બીજા માટે છે. અને આજે એ જીવન આધ્યાત્મિકતામાં પણ જોઈએ તો પરમાત્મા આવીને આપણને શીખવાડે છે કે ભારતને ફરીથી સુખ શાંતિવાળું જીવન આપવું હોય તો આપણે આપણા જીવનની અંદર પાંચ વિકારોને ત્યજીને જીવનમાં ફરીથી પરમાત્માના ગુણોને આપણે ધારણ કરીએ અને ફરીથી આપણા આખા વિશ્વને સુખ અને શાંતિ અને સમૃદ્ધિનો એક સામ્રાજ્ય આપીએ. તો ફરીથી આજે આજના દિવસ માટે હું એક વિશેષ દરેકને અંદરથી કહીશ કે દરેક વ્યક્તિ આ રેલીમાં જોડાય અને જે આત્માઓએ બલિદાન આપ્યું એના એક ભાગરૂપે આપણે કંઈક થોડોક સમય ફાળવીને એ આત્માઓને સાચી શ્રદ્ધાંજલિ આપીએ. એ જ બ્રહ્માકુમારી તરફથી અમારી દિલની દુઆઓ છે. ઓમ શાંતિ. બ્રહ્માકુમારી અરુણાબેન, સંચાલિકા, અટલાદરા, વડોદરા.